મુંદ્રા પોર્ટમાં રેલવે મારફતે દારૂની દાણચોરીનો પર્દાફાશ. જેલમાં બેઠા બેઠા મજબૂત નેટવર્ક ધરાવતા બુટલેગર અનોપસિંહના નેટવર્ક વધુ મજબૂત બને તે પહેલાં જ ગુજરાત પોલીસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તોડી પડાયો. બે કન્ટેનરમાંથી 2.97 કરોડનો શરાબ સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમ દ્વારા ઝડપી પડાયો. કચ્છ જિલ્લામાં દારૂની દાણચોરીની નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. રાજ્ય સ્તરની પોલીસ ટુકડી સ્ટેટ મોનિટરિંગ સેલ એ મુંદ્રા પોર્ટ રેલવે સ્ટેશનના યાર્ડમાં 2 દિવસ સુધી ધામા નાખી રેલવે મારફતે ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો ભાંડો ફોડ્યો છે. બે કન્ટેનરમાંથી કુલ રૂપિયા 2.97 કરોડનો વિદેશી દારૂ ઝડપાયો છે. પહેલા દરોડામાં RJ 04 GB 1918 નંબરની ટ્રેલર સાથે આવેલા બે શખ્સો જોગારામ અને ભજનારામની ધરપકડ કરવામાં આવી છે. કન્ટેનર ખોલતા અંદરથી 11,731 બોટલ દારૂ મળી આવતા પોલીસ પણ ચકિત રહી ગઈ હતી. આ માલ કુખ્યાત બુટલેગર કેરાણો અનોપસિંહ રાઠોડનો હોવાનું સામે આવ્યું છે. ખાસ વાત એ છે કે અનોપસિંહ હાલ જેલમાં હોવા છતાં જેલમાં બેઠા બેઠા પોતાનું નેટવર્ક બહાર પણ મજબૂત બનાવી લીધું છે. એસએમસી દ્વારા મુંદ્રા પોર્ટની પ્રિસ્ટાઇન મેગા લોજિસ્ટિક કંપનીમાંથી પૂછપરછ કરવામાં આવી ત્યારે ચોંકાવનારી માહિતી મળી આવી હતી. પંજાબની બાલાજી ટ્રેડિંગ કંપનીના નામે પંજાબથી રેલવે મારફતે મોકલાયેલા કન્ટેનર મુંદ્રા પહોંચતા એની બિલ્ટી સુરતની કંપની વાઇસરોય ઇમ્પેક્સના નામે બનાવી દારૂ સુરત મોકલાતો હતો. છેલ્લા 3 મહિનામાં આ રીતે 10 કન્ટેનર મુંદ્રા પોર્ટ પર આવ્યા હોવાનું બહાર આવ્યું છે. બીજા કન્ટેનરમાં તપાસ કરતા 12,600 બોટલ, કુલ રૂપિયા 1.43 કરોડનો દારૂ મળ્યો છે. આ કન્ટેનર મોકલનાર પંજાબના સુખદેવસિંહ તથા ગુજરાતમાં મંગાવનાર અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ થયો છે. અનોપસિંહ રાઠોડ ઉપર અગાઉ પણ દારૂના અનેક ગુના નોંધાયેલા છે. થોડા મહિના પહેલા ગ્રામ પંચાયતની બેઠક દરમિયાન તે ઝડપાયો હતો અને તેના પાસેથી 1.28 કરોડનો દારૂ મળી આવ્યો હતો. હાલ તે જેલમાંથી દારૂનો ધંધો ચલાવતો હોવાના પુરાવા મળતા કચ્છ પોલીસ અને એસએમસી પોલીસ ટીમ સમગ્ર નેટવર્કને ભેદવા માટે વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ પ્રતિનિધિ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુંદ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.